નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બંસી ગીર ગૌશાળામાં આવ્યા છીએ અને ત્યાં લાઈવ ફિલ્ડનું આપણે વિઝિટ કરશું કે આ જે જટિલ પાકો છે, જેવા છે બ્રોકલી છે, પછી કોબીજ છે, ફુલાવર છે, એમાં આપણે જંતુનાશક દવાનો બહુ ઉપયોગ કરીએ છીએ. કેમિકલ વગર તો થતું નથી. તો આપણે રૂબરૂ જઈએ અને આજે એટલે બાળકો ગુરુકુળમાં બાળકો ભણે છે, એમને આ ખેતી કરી છે, તો જોઈએ કે એમાં કેવું ડેવલપમેન્ટ છે અને આમાં વગર કેમિકલે કેવો ગ્રોથ દેખાય છે. તો ચાલો આપણે જોઈએ. આ કોબીજ છે, શરૂઆતના તબક્કામાં છે, તો એનો ગ્રોથ જુઓ. આ દડો બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. આ દડો જુઓ તમે, કેવો સરસ છે, કોઈ કેમિકલનું છંટકાવ નથી. અને આગળ જોઈએ આપણે હવે કોબીજ પછી આપણે જોશું ફુલેવરનું પાક. તમે આ જુઓ, અને હવે જોશું આપણે ફુલેવરનું પાક કે એમાં દડા કેવા છે અને કેવી એની મીઠાશ છે. કોઈ સ્પ્રે છાંટ્યા નથી, કેમિકલ વગર કેમિકલે. આ જુઓ તમે એનો દડો અને તમે એની મીઠાશ જુઓ તો જબરજસ્ત મીઠાશ છે. અને આપણે કોબીજ, ફુલાવર જેવા પાકમાં માત્ર દિવસે સ્પ્રે મારીએ છીએ, પણ વગર સ્પ્રે પણ સારું ઉત્પાદન મળી શકતું હોય તો આપણે સ્પ્રે મારવાની કોઈ જરૂર નથી. એના માટે આપણે અનુકૂળ ખેતી પદ્ધતિની શીખવી પડશે, એમને એમ નહીં થાય. આ બ્રોકલી છે, હજી શરૂઆતમાં દડો થઈ રહ્યો છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ.